કમનસીબ કપૂરચંદ, અકબર અને બીરબલની વાર્તા. દિલ્હી શહેરમાં કપૂરચંદ નામનો એક શ્રીમંત વેપારી રહે. તેના વિશે લોકોમાં એવી માન્યતા ફેલાયેલી હતી કે સવારના પહોરમાં કપૂરચંદનું મોઢું જે જુએ તેનો આખો દિવસ ખરાબ જાય, તેને ખાવાનું પણ ન મળે. એકવાર બાદશાહ અકબરને આ વાતની ખબર પડી. તેને થયું, કપૂરચંદ ખરેખર આવો છે કે નહીં તેની ખાતરી કરવી જોઈએ. અકબરે બીજા દિવસે વહેલી સવારે કપૂરચંદને બોલાવ્યો. બાદશાહ જાગીને તેના શયનખંડની બહાર આવ્યા કે કપૂરચંદને જોયો. તેણે તેને આવકાર આપ્યો. એટલામાં એક દાસી હાફળી ફાફળી ત્યાં આવી. તેણે કહ્યું, માલિક, બેગમ સાહેબા એકાએક બીમાર પડ્યા છે, આપને બોલાવે છે. બાદશાહ સીધો જનાનખાનામાં ગયો. જોયું તો બેગમ તાવથી ધ્રુજતી હતી. તેણે તરત હકીમને બોલાવ્યો. આ દોડાદોડીમાં 10 વાગી ગયા હતા. સવારના નાસ્તાનો સમય ચાલ્યો ગયો હતો. અકબર જનાનખાનામાંથી બહાર આવ્યા કે એક મંત્રી રાજ્યના અગત્યના કામ માટે એમની રાહ જોતો ત્યાં ઊભો હતો. કામ ખૂબ અગત્યનું હોવાથી અકબર તેની સાથે રાજદરબારમાં ગયો. ત્યાં બીજા મંત્રીઓ સાથે કામની ચર્ચા કરી. આ દરમિયાન એક હજુરિયાએ આવીને કહ્યું, હજુર, ભોજન માટે આપની રાહ જોવાય છે. અકબરને હવે જ ખ્યાલ આવ્યો કે જમવાનું ઘણું મોડું થઈ ગયું હતું. તે જમવા બેઠો, પણ ભોજન ઠંડુ થઈ ગયું હતું. તેણે રસોઈયાને બોલાવીને ધમકાવ્યો. નવી સ્વાદિષ્ટ રસોઈ કરી લાવવાનો હુકમ કર્યો. ભૂખ, થાક અને દોડાદોડીના લીધે અકબરના પેટમાં ચૂક આવવા લાગી. તેણે હકીમને બોલાવ્યો. હકીમે આજનો દિવસ ન ખાઈને હોજરીને આરામ આપવાનું કહ્યું. રાત્રે પથારીમાં પડ્યા પડ્યા અકબર આજના દિવસનો વિચાર કરવા લાગ્યો. તેને થયું, આજે સવારે કપૂરચંદનું મોઢું જોયું હતું, તેનું જ આ પરિણામ. મારા જેવા બાદશાહને પણ ભૂખ્યા રહેવું પડ્યું. આ માણસ શહેરના લોકો માટે ખતરનાક છે. એણે અમલદારને બોલાવીને હુકમ કર્યો, કપૂરચંદને ગિરફ્તાર કરીને આવતીકાલે ફાંસીએ ચડાવી દો. અમલદારો બીજા દિવસે કપૂરચંદને ફાંસીના માચડા તરફ લઈ જતા હતા. બન્યું એવું કે એ વખતે બીરબલ ત્યાંથી પસાર થતો હતો. કપૂરચંદ તેને જોતા જ તેના પગમાં પડ્યો. તે બોલ્યો, બાપજી, હું વગર વાકે માર્યો જાઉં છું, મને બચાવો. બીરબલે બધી વાત જાણી લીધી. પછી તેને ફાંસીના માચડે લટકાવે તે પહેલાં શું કરવું તેની સૂચનાઓ આપી. ફાંસીના માચડે પહોંચ્યા પછી અમલદારે કપૂરચંદને પૂછ્યું, બોલ, તારી છેલ્લી ઈચ્છા શી છે?
કપૂરચંદે બાદશાહને રૂબરૂ મળવાની ઈચ્છા દર્શાવી. એ જ વખતે બાદશાહ જાતે ત્યાં આવી પહોંચ્યો. કપૂરચંદ તેના પગમાં પડી બોલ્યો, જહાંપનાહ, આપે સવારમાં મારું મોઢું જોયું તેથી આપને તકલીફમાં મુકાવું પડ્યું, પણ આપ મારો તો વિચાર કરો. મેં પણ સવારે આપનું મોઢું જોયું હતું. આપને તો આખા દિવસ ભૂખ્યા રહેવું પડ્યું, પરંતુ મારે તો જિંદગી ગુમાવવી પડી. માલિક, આપનું મોં જોનારનું તો નસીબ ખુલી જવું જોઈએ. તેના બદલે જો મને ફાંસી મળે તો લોકો શું કહેશે? અકબર એકદમ વિચારમાં પડી ગયો. તેણે તેને સજામાંથી મુક્ત કર્યો. પછી હસતા હસતા પૂછ્યું, કપૂરચંદ, સાચું કહેજે, તને આવું કહેવાનું બિરબલે શીખવ્યું હતું ને? કપૂરચંદે હા પાડી. પોતાને મુક્ત કરવા માટે તેણે બાદશાહનો આભાર માન્યો. વિડીયો જોવા માટે ધન્યવાદ.